બનાસકાંઠા જિલ્લામાં વાવ વિધાનસભાની ચૂંટણીની તૈયારીઓ ચાલુ. બનાસકાંઠા જિલ્લાના વાવ વિધાનસભા ચૂંટણીની તૈયારીઓ ચાલુ. ભારતીય જનતા પાર્ટી દ્વારા વાવ વિધાનસભાની બેઠક ભાભર ખાતે યોજાઈ. આગામી સમયમાં વાવ વિધાનસભાની ચૂંટણી યોજવાની છે, ત્યારે પૂર્વ તૈયારીના અનુસંધાનમાં આજરોજ ભાભર ખાતે વાવ રોડ પર આવેલ રઘુવંશી સમાજની વાડી ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા વાવ બેઠક પર આભાર દર્શન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં પ્રદેશ ઉપાધ્યક્ષ જિલ્લા પ્રભારી જયંતિભાઈ કવાડિયા, જિલ્લા પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, વાવ રાણા ગજેન્દ્રસિંહ, પીરાજી ઠાકોર, લાલજીભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમને દીપ પ્રાગટ્ય કરી ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ઉપસ્થિત મહાનુભાવો દ્વારા આવનાર સમયમાં વાવ વિધાનસભાની ચૂંટણી યોજાવાની છે, ત્યારે દરેક કાર્યકર ખભેથી ખભો મિલાવી કામે લાગી જવું, તેમજ આવનાર સમયમાં વાવ વિધાનસભાની ચૂંટણી યોજાનાર છે તો દરેક કાર્યકરે કોઈની વાતોમાં આવ્યા સિવાય વેરઝેર ભૂલી બધા કાર્યકરો આગેવાનો એક થઈ અને ભારતીય જનતા પાર્ટીને મજબૂત બનાવવા માટે કામે લાગી જવા આહવાન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં વાવ વિધાનસભા વિસ્તારના ભાભર, સુઈગામ, વાવ તાલુકાના આગેવાનો, કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જે મીટિંગ પહેલા ભોજન પ્રસાદના દાતાને શાલ ઓઢાડીને સ્વાગત કરવામાં આવ્યું હતું. Reporter Yogesh Joshi, ABHI crime news, Danta.